તમે માણસોની હોસ્પિટલ જોઈ હશે અને પશુઓના દવાખાના કે હોસ્પિટલ જોઈ હશે, પરંતુ શું ક્યારેય તમે બૂટ ચપ્પલની હોસ્પિટલ જોઈ છે? જી હા, સુરતમાં એક એવી અનોખી હોસ્પિટલ બનાવવામાં આવી છે જ્યાં માણસો કે પ્રાણીઓની નહીં પરંતુ જૂતાઓની સારવાર કરવામાં આવે છે. શું તમારા બૂટની તબિયત ખરાબ છે? શું તેને સારવારની જરૂર છે? તો હા, સુરતમાં તેના માટે એક ખાસ હોસ્પિટલ કાર્યરત છે અને તેનું નામ છે જખમી જૂતો કા હોસ્પિટલ. આઠ પાસ રામદાસ બસીરે પંદર વર્ષ પહેલાં સુરતના ઉમરા વિસ્તારમાં જખમી જૂતો કા હોસ્પિટલની શરૂઆત કરી હતી. ખાસ વાત એ છે કે રામદાસ કોઈ સામાન્ય મોચી નથી. તે તેમના કામ માટે એટલા પ્રખ્યાત છે કે માત્ર સુરત જ નહીં પરંતુ આસપાસના શહેરોમાંથી પણ લોકો પોતાના ફાટેલા જૂતા અને બેગની સારવાર કરાવવા તેમની પાસે આવે છે. પગરખાની કિંમત હજાર રૂપિયા હોય કે લાખ, ચંપલ ગમે તેવા જ કેમ ન ફાટી જાય, રામદાસ તેની સારવાર કરીને તેને સંપૂર્ણપણે નવો લુક આપે છે.
मेरा नाम रामदास है, मैं महाराष्ट्र से हूँ, पंद्रह बीस साल से गुजरात में हूँ और ये काम मुझे अच्छा लगा है तो सोचा कि चलो मैं मैं भी अपना उस धंधे का कुछ अलग नाम रखूँ, इसलिए ज़ख्मी जूते का अस्पताल मैंने स्टार्ट कर दिया। और मैं पहले मैं अकेला था हूँ, अब मेरे दो बच्चे हैं, वो भी यही काम कर रहे हैं। मेरे पास है ना हर ब्रांड के शूज़ आते हैं रिपेयरिंग के लिए, अच्छे अच्छे कस्टमर भी आते हैं और हम लोग घर पर डिलीवरी भी कर लेते हैं। इसी से मैंने बहुत कुछ बनाया है, घर घर भी ले लिया है और स्टार्टिंग अच्छी अच्छी गाड़ियाँ भी आती है, इसलिए दो बच्चे भी साथ में हैं।
આ હોસ્પિટલ રામદાસ અને તેમના બે પુત્રો ચલાવે છે અને તેઓ branded shoes, sports shoes, leather shoes તેમજ બ્રાન્ડેડ બેગ અને પર્સનું અહીં સમારકામ કરે છે. તેમની પાસે વિવિધ પ્રકારના હાઈફાઈ ગ્રાહકો લાખો રૂપિયાના વિદેશી બ્રાન્ડના જૂતા રિપેર કરાવવા માટે આવે છે. આ પિતા પુત્રોને પોતાના કામ પ્રત્યે એટલો બધો પ્રેમ છે કે આજે તેમણે આ કામ વડે કમાઈને પોતાનું ઘર બનાવ્યું છે, તો સાથે સાથે સમગ્ર શહેરભરમાં નામ પણ કમાયું છે.
મારા પપ્પા હાથે મેં આજે કમસે કમ દસ વર્ષથી કામ કરું છું. પપ્પા પંદર વર્ષથી કામ કરે છે ને અહીંયા બ્રાન્ડેડ બ્રાન્ડેડ શૂઝ આવે કે ભાઈ કોને વોશિંગ કરવાનું હોય, કોઈને નેટ ચેન્જ કરવાની હોય, બેગો બી અહીંયા રિપેરિંગ થાય, કવર બધું બનાવી આપીએ. પણ આ કામ માટે કેવું કે ભાઈ મેં બી નવમું બી ભણેલો છે, પણ પપ્પાને એમ લાગ્યું કે ભાઈ આ જ કામ તારા માટે ઠીક છે, એટલે કામ બી સરસ છે ને કામ ચાલ્યા બી કરે છે. મેં નવ મેં મેં નવમું બી ભણેલો છે, પણ આ કામ મને યોગ્ય લાગ્યું એટલે આ કામ કરવા માટે મને સારું લાગ્યું.
પંદર વર્ષથી સુરતના આ રોડ પર જૂતાની હોસ્પિટલ ચલાવતા આ પિતા પુત્રો આજે પણ ખંતથી કાર્ય કરી રહ્યા છે. દરરોજ તેમને દસથી વધુ સ્પોર્ટ્સ શૂઝ ધોવા માટે આવે છે. શહેરમાં જ્યારે પણ કોઈના મોંઘા જૂતા ઘાયલ થાય છે ત્યારે લોકો આ હોસ્પિટલનું સરનામું પૂછીને અહીં પહોંચી જાય છે. એટલું જ નહીં, આ જૂતાનું સમારકામ કર્યા બાદ ગ્રાહકોને તેઓ હોમ ડિલિવરી પણ કરી આપે છે. જ્યારે દૂર દૂરથી લોકો તેમની પાસે ચંપલ બનાવવા માટે આવે છે તેને જ રામદાસભાઈ તેમની સફળતા માને છે.
Pravegnews, Surat.